અને એક બાજુ રે, કોક કસરતું જાહે. ભોળા દાદા, આ તો બકુલભાઈ ને ઈ બે માણસ.
પણ ગાડી તો મારી છે. દોડો મમરાભાઈ, દોડો.
એ તમને કહું, ગાડી ઊભી રાખો તો. આમ ભોળા દાદાની વાહે દોડતા દોડતા આવે છે.
રાખ બકુડા, ગાડી ઊભી રાખ, ઊભી રાખ, ગાડી ઊભી રાખ.
હું પણ વાહે દોડતા દોડતા આવો છો એમ?
હું તો ગાડી જોઉં છું.
હે?
હા.
હે, તમને કહું?
હા.
આ ભોળા દાદા કેમ ડિસ્કો કરે છે?
એમાં એવું છે, આપણી પાસે ગાડી ભાળી કે નહીં, એટલે ડિસ્કો કરાય, એને હરખ હોય ને એમ. પાડોશી એને જ કહેવાય ને, પાડોશી નું હારું જોવે એટલે ડિસ્કો એમાં કરે છે ઈ.
ઠીક.
તો જોઈ લીધી ભોળા દાદા?
હા, જોઈ લીધી હો.
તો જવા દઉં હવે?
જવા નથી દઉં, ઊભો રે તું, મારે તારું કામ છે.
એમ છે?
તો?
શું કામ છે વળી, કયો?
આ ગાડી લઈ આવ્યો એમ ને?
તો?
અરે વાહ, તો તો મારે તને પાર્ટી દેવી પડશે.
પાર્ટી દેવાની છે?
હા, મારી વાડીએ તને જમાડવાનો છે આજ.
તો પણ હવારનું ન કહેવાય, એમ તો હારી હોટલમાં ખાવા જતા હતા.
હારી હોટલમાં ખાવા જતા હતા?
તો વેલા તો કહેવાય ને તમારે.
આજ મારી વાડીએ તને ખવડાવું.
એવું છે?
હા.
તો કોઈ વાંધો નહીં, હજી ક્યાં મોડું થઈ ગયું? સૌ દીના ક્યાં દુકાળ પડ્યા, ફરવા કાલ જાહું.
હા.
તો આજ છે ને ભોળા દાદા પાર્ટી આપે છે ને, તો આજ ભોળા દાદા પાસે ખાઈ લઉં તો. બરાબર? તું ઘરે જા, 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 જા.
સૌ બટા, તમે ઘરે જવા દો, હું છે ને બકુડાને વાડીએ જઈને હમણાં ખવડાવું.
એ હારું.
જા તું, હો. કેમ છે પણ ભોળા દાદા, લઈ લ્યો.
ગાડી એમ લઈ આવ્યો હો.
તો પછી હું, ઓય બાપા.
મારી ને મારી ગાડી અને મને ને મને હવારમાં પેંડા ખવડાવવા આવ્યો તો તું.
કોની ગાડી છે?
મારી ગાડી છે.
કોણે કીધું?
હું કહું, કોણ કે હું?
હવે તમારી ગાડી ક્યાંથી હોય? આ તો હજી હવારમાં હું લાવ્યો છું મારા હાહરિયામાંથી. ઓય બાપા.
હજી પાછો કે મારા હાહરિયામાંથી લઈને આવ્યો? મારી ગાડી લઈને વી આવ્યો, પાછો કે મારા હાહરિયામાંથી ગાડી લઈને વી આવ્યો.
તમારી ગાડી છે એની સાબિતી હું?
સાબિતી હું? આ સાવી મારા ખિસ્સામાં છે, જોઈ લે.
તે પણ એમ નહીં, તો આ એમનેમ ચાલુ થાય, લ્યો. જો. હા?
ક્યાં શરૂ થાય?
અને તમારી ગાડીમાં હોર્ન કેવો હતો?
હોર્ન? કા? નથી હોર્ન વાગતા ને? સાવી મારી પાસે છે તે ક્યાંથી હોર્ન વાગે?
તો પણ ભોળા દાદા, હાસુ તમારી ગાડી છે?
હજી પાછો પૂછો તમારી છે ગાડી ભોળા દાદા એમ.
તો પણ તમારે તો ઓલી નાની એવી બીજી ગાડી હતી ને?
આ તો હું બીજી લાવ્યો ઈ છે.
તો કેતાય ના પાછા, તો તમે તે પાછા.
તું આ બાજુ વઈ તો.
ના, ના, મારે જવું છે.
ના, ના, મમરાભાઈને પકડો તો.
મમરાભાઈ મૂકી જાઓ. ઓય બાપા, ઓય બાપા, મૂકો ભોળા દાદા.
ના, ના, હજી તો તને વાડીએ તને હજી વધારે મારવો છે.
ઓય બાપા, પણ એમ નહીં તો કહેવાય ને એમ વેલા કે હું ગાડી લાવું છું એમ. આ 100 રૂપિયાનો ખર્ચો મેં કરી નાખ્યો, પેંડા ગામ આખામાં વેચ્યા.
પણ મારે 400 રૂપિયાનો ખર્ચો છે, ઈ તારે દેવો પડશે.
શાનો 400 રૂપિયાનો ખર્ચો હું દઉં?
તે દેવો જ પડશે ને, આમાં તો 150 નું તો પેટ્રોલ નાખ્યું તો ઈ તું ઓલું બગાડ નાખ્યું છે. અને 200 રૂપિયા મમરાભાઈને દીધા. 100 રૂપિયાનો તો હું હાર લાવ્યો તો 400 રૂપિયા તો મારા એમનામ બગાડ્યા તે.
બોલો, એટલે ઈ કઈ હું થોડા પૈસા દઉં, તમે વાત કરો તે.
તે ઈ તારે જ દેવા પડશે.
ના, ના, મૂકો મમરાભાઈ.
ના, ના.
ઓય બાપા, ઓય બાપા, મૂકો, મૂકો મમરા, ઓય બાપા.
પકડો તો મમરાભાઈ, પકડો તો. લા, ઊભો રે, ઊભો રે, 400 રૂપિયા તો દેતો જા.